Laksh News, એક નજર, એક લક્ષ્ય.
નમસ્કાર દર્શક મિત્રો, આજે હાલમાં વરસાદે થોડો વિરામ લીધો છે. તે દરમિયાન લક્ષ ન્યૂઝની ટીમ પહોંચી છે kalol શહેરના કયા વિસ્તારોમાં પાણી હજુ ભરાયેલા છે તો કયા વિસ્તારોમાં પાણી ઓસરવા લાગ્યા છે. હાલમાં લક્ષ ન્યૂઝની ટીમ પહોંચી છે kalol કોબરા સર્કલ ખાતે. ત્યાં અહીં આપ જોઈ શકો છો જે ઘૂંટણ સમાના પાણી છે અને દૂર દૂર ત્યાં હાઈવે સુધી ત્યાં પાણી દેખાઈ રહ્યા છે અને વાહન ચાલકો તેમજ રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલમાં પણ તમે જુઓ છો કે ઘણા રાહદારીઓ અહીં પાણીમાં થઈને પ્રસાર થઈ રહ્યા છે તેમજ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે, પણ હજુ સુધી અહીં પાણી ઓસર્યા નથી. વરસાદે વિરામ હમણાં લીધો છે. બે ત્રણ દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે. ત્યાં પણ હાલમાં kalol શહેરના ઘણા વિસ્તારો છે કે ત્યાં પાણી ભરાયેલા છે, તો ઘણા એવા વિસ્તારો છે કે જેમાં પાણી ઓસરી રહ્યા છે. સંજય નાયક, kalol. નમસ્કાર દર્શક મિત્રો, લક્ષ ન્યૂઝની ટીમ આવી પહોંચી છે પંચવટી વિસ્તાર ખાતે આવેલ વિદ્યુતનગર સોસાયટી, યોગી કૃપા સોસાયટી તેમજ વસંત વિહાર સોસાયટીના મુખ્ય રસ્તા ઉપર. તેને આપ અહીં પણ જોઈ શકો છો કે પાણી ખૂબ ભરાયા છે અને પાણી હાલ પણ ઓસરી નથી રહ્યા. પણ વરસાદે વિરામ લીધો છે તેમ છતાં પણ ઓસરી નથી રહેતા. અહીં ત્રણથી ચાર સોસાયટીઓ આવી છે, છતાં પણ અહીં રાહદારીઓ તેમજ વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો પણ સામનો પડી રહ્યો છે. સંજય નાયક, લક્ષ ન્યૂઝ, kalol. નમસ્કાર, અહીં આપણે પંચવટી વિસ્તાર ખાતે આવેલા હનુમાન મંદિર પાસે ચાર રસ્તા પાસે ઊભા છીએ. અહીં પણ પાણી ખૂબ ભરાયા છે. સતત ત્રણ દિવસથી વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને પંચવટી વિસ્તારના મુખ્ય માર્ગ જે આ કહેવાતા હનુમાન મંદિર ચાર રસ્તા પાસે પણ અહીં ખૂબ ભરાયું છે. અહીં ખૂબ દૂર સુધી આ વરસાદનું પાણી ભરાયેલું છે અને અહીં રાહદારીઓ તેમજ વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. હાલમાં વરસાદે વિરામ લીધો છે, છતાં પણ અહીં પાણી ઓસરવાનું નામ નથી લઈ રહ્યા અને વધુ વરસાદને કારણે વધુ પાણી અહીં પણ ભરાઈ રહે છે. નમસ્કાર, આ પંચવટીના આપણે બીજા વિસ્તાર ખાતે આવી પહોંચ્યા છીએ. આ વિસ્તાર રાધે સ્વીટ માર્ટથી શ્રીફળ સોસાયટી અને અન્ય સોસાયટી અને ફ્લેટો તરફ જઈ રહ્યો છે. અહીં પણ આપ જોઈ રહ્યા છો અનેક સોસાયટીઓ આવી છે અને અહીં રોડ અને રસ્તાની જો વાત કરવામાં આવે તો અહીં ચોમાસાના કારણે ખૂબ પાણી ભરાયા છે અને મોટી સંખ્યામાં અહીં વાહનોની અવર જવર છે. તેઓને પણ અહીં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અહીં જુઓ, આપ જોઈ રહ્યા છો કે વાહન ચાલકોને વરસાદને કારણે પાણી ભરાય છે, જેને કારણે ખૂબ મોટી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને રાહદારીઓ તેમજ વાહન ચાલકો જેનાથી ખૂબ જ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. નમસ્કાર, લક્ષ ન્યૂઝ ટીમ આવી પહોંચી છે kalol હાઈવેની પાસે આવેલી શારદાનગર સોસાયટી તેમજ વિવેકાનંદ નગર સોસાયટી તેમજ અર્જુનનગર સોસાયટીનો આ જે મુખ્ય માર્ગ છે. અહીં પણ આપ જોઈ શકો છો કે સોસાયટીમાં રહેતા લોકોને કેવી ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે, કેટલા પાણી ભરાયા છે. અહીં વાહન તેમજ રાહદારી તેમજ લોકોને બજાર જવા તેમજ કોઈ પણ ખરીદી કરવા જવું હોય તો આ ઘૂંટણ સમાના પાણીમાં થઈને પસાર થવું પડે છે. અહીં પણ પાણીનો કોઈ નિકાલ થતો નથી અને ખૂબ જ પાણી અહીં ભરાઈ રહે છે. જલ્દીથી જલ્દી આ પાણીનો નિકાલ થાય અને અહીં પાણી ઓસરતા નથી, જેથી અહીં આ લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અહીં આપણી સાથે અહીં રહેતા લોકો સાથે વાત કરીશું. અહીં જે અવર જવર કરે છે તે સ્થાનિક આપણી પાસે જોડાયા છે, એમની સાથે આપણે વાત કરીશું. અહીં પાણીની કેટલી સમસ્યા છે વરસાદને લઈને, શું કહેશો?
અહીંયા પાણીની સમસ્યા કાયમ માટે રહેશે. ત્રણ ઇંચ થાય એટલે આટલે રોડ માટે કાયમ જવા માટે અમારે તકલીફ પડે. બાઇક ના જાય, એક્ટિવા ના જાય. બહેનોને જવું હોય તો બાજુની સોસાયટીમાં થઈને જવું પડે, કોઈ ચાલી ના આવે. હાલતા છોકરા સ્કૂલ હોય તો એને તકલીફ પડે. થોડોક વરસાદ થાય તો અમારે કાયમ ભરાઈ જાય છે આટલા. હું શારદાનગરમાં છું. આ વિવેકાનંદ અર્જુનની આ તકલીફ છે કાયમ માટે.
નમસ્કાર, લક્ષ ન્યૂઝની ટીમ ફરી અહીં kalol હાઈવે સર્વિસ રોડ ઉપર આવીને પહોંચ્યો છે. અહીં બળિયાદેવના મંદિર પાસે આવેલા સર્વિસ રોડ ઉપર અહીં ખૂબ ઘૂંટણ સમાના પાણી ભરાઈ રહે છે. અહીં દર ચોમાસે આ પરિસ્થિતિ જોવા મળે છે. દર ચોમાસામાં અહીં આ પાણીનો સમસ્યાનો આવે છે અને અહીં હાઈવે પર તેમજ અહીં પંચવટી વિસ્તાર તેમજ અહીં લોકોને આવવા જવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અહીં આપ જોઈ રહ્યા છો કે અહીં કોઈ સ્ટાફ બસ પણ એક ફસાઈ રહેલી છે, જે પાણીના કારણે, ખાડાના કારણે ફસાઈ રહી છે અને અહીં ખૂબ મોટી પ્રમાણમાં પાણી ભરાઈ રહે છે અને અહીં કાયમની સમસ્યા છે, પણ હજુ અહીં કોઈ ઉકેલ આવી નથી રહ્યો અને જેના કારણે રાહદારીઓ તેમજ વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે.